અમદાવાદના દાણીલીમડા વિસ્તારની અંદર આગ લાગવાની ઘટનાથી દોડધામ મચી. કાપડ બનાવતી ફેક્ટરીની અંદર આગ લાગી છે. ફાયર વિભાગની 9 ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કરાયો છે. જૂના ઢોર બજાર પાસે પટેલ મેદાનમાં આગ લાગી. અમદાવાદના દાણીલીમડા વિસ્તારની આ ઘટના છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં જે રીતે આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અહીં કાપડ બનાવતી ફેક્ટરીમાં લાગી છે આગ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કુશાંક ફોન લાઈનથી જોડાયા છે. જી કુશાંક, કેવી રીતે આગ લાગી અને હાલ શું સ્થિતિ છે?
આગ લાગવાનું કારણ જાણી નથી શકાયું, પણ ફાયર વિભાગની 9 જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર ઉપસ્થિત છે અને કોટન, સિન્થેટિક ફેબ્રિક સહિતના કાપડ મટીરિયલ હોવાના કારણે આ આગ છે તેની પર કાબુ કરવો મુશ્કેલ છે. સાંકડી ગલી છે અને પટેલ મેદાન પાસે આવેલું આ કાપડનું ગોડાઉન હતું, જેના માલિકને અત્યારે બોલાવવામાં આવ્યા છે અને આસપાસના એકમો છે તેને ખાલી કરાવવા માટેની તજવીજ ફાયર અને પોલીસ વિભાગ તરફથી કરવામાં આવી છે. સવારના સમયે આગ લાગી હોવાના કારણે કોઈ જાનહાનિ ન થઈ હોવાનું અત્યાર સુધી ફાયર વિભાગનું માનવું છે, સ્વીકારવું છે. પણ તેની વચ્ચે હજી પણ 1થી 2 કલાક જેટલો સમય લાગી શકે છે આ આગ ઉપર કાબુ કરવા માટે, કારણ કે અંદર રહેલો તમામ માલ સામાન છે તે સળગી ચૂક્યો છે અને આગ અંદર ફેલાઈ ચૂકી છે, જેના કારણે તેના ધુમાડા પણ ફેક્ટરીની બહાર જોવા મળી રહ્યા છે. ફાયર વિભાગ તરફથી પોલીસની પણ મદદ લેવામાં આવી રહી છે અને અત્યારે આગ ઉપર ચારે બાજુથી પાણીનો છંટકાવ કરી અને તેને કાબુ કરવાના પ્રયાસ શરૂ કરવામાં.
જી આભાર તમામ જાણકારી આપવા માટે. તો જે રીતે કાપડ બનાવતી ફેક્ટરીમાં આગ લાગી છે, કયા કારણોસર આગ લાગી તે જાણી શકાયું નથી, પરંતુ હાલ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. જોઈ શકાય છે જે રીતે ધુમાડા અહીં જોવા મળી રહ્યા છે. કાપડ બનાવતી ફેક્ટરીમાં લાગી છે આગ. ફાયર વિભાગની 9 ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. આગની ઘટનાઓ જે રીતે સતત વધી રહી છે રાજ્યની અંદર, અમદાવાદના દાણીલીમડા વિસ્તારની અંદર આગનો આ બનાવ. જૂના ઢોર બજાર પાસે અહીં પટેલ મેદાનમાં આગ લાગી છે. જોઈ શકાય છે આગના આ દ્રશ્યો. ફાયર વિભાગની 9 ગાડીઓ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. તો જૂના ઢોર બજાર પાસે આવેલું છે પટેલ મેદાન અને તેની પાસે આવેલી છે આ ફેક્ટરી. કાપડ બનાવતી આ ફેક્ટરી છે કે જેમાં આગ લાગી છે. જોઈ શકાય છે કે ફાયરના જવાનો આગ બુઝાવવાની કામગીરી કરી રહ્યા છે. ફાયરની 9 ગાડીઓ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. વિસ્તાર જે રીતે જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર, આ ગીચ વિસ્તાર લાગી રહ્યો છે. અમદાવાદના દાણીલીમડાનો આ વિસ્તાર કે જેમાં આ આગ લાગી છે. ફાયર વિભાગની 9 ગાડીઓ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી રહી છે. તો એક તરફ જ્યાં અત્યારે ફાયર એનઓસીને લઈ અને સીલ મારવાની કામગીરી પણ રાજ્યની અંદર ચાલી રહી છે. સમગ્ર રાજ્યની અંદર જે રીતે ફાયર સેફટીની વાત કરવામાં આવી રહી છે ત્યારે કાપડ બનાવતી ફેક્ટરીમાં આગનો આ બનાવ અને આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી, પરંતુ ફાયર વિભાગની 9 ગાડીઓ અત્યારે ઘટના સ્થળ પર છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર ગીચ વિસ્તાર લાગી રહ્યો છે અને ફાયરના જવાનો આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
કાપડ બનાવતી ફેક્ટરીમાં આ ભીષણ આગ લાગી છે. ગીચ વિસ્તાર કે જ્યાં આ ધુમાડા જોવા મળી રહ્યા છે. આકાશની અંદર ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં આગ લાગી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ એક તરફ રાજ્યની અંદર જે રીતે ફાયર એનઓસીને લઈ અને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, સીલ મારવાની કામગીરી પણ અનેક જગ્યાએ કરવામાં આવી છે, ત્યારે વધુ એક આગનો બનાવ અમદાવાદના દાણીલીમડા વિસ્તારની અંદર અહીં કાપડ બનાવતી ફેક્ટરીમાં લાગી છે આગ. અમારા સંવાદદાતા રાજલ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી રાજલ, શું સ્થિતિ છે? અહીં કઈ રીતે આગ લાગી છે અને હાલ શું સ્થિતિ જોવા મળી રહી છે?
ઝીલન, અત્યારે લીમડા વિસ્તારમાં જે જૂના ઢોર બજાર આવેલું છે ત્યાં આગળ એક કાપડની ફેક્ટરી છે અને આ કાપડની જે ફેક્ટરી છે ત્યાં આગળ ખૂબ જ ભીષણ આગ લાગી છે. ખાસ કરીને જ્યારે આગ લાગી ત્યારે ફાયર ફાઇટરની જે ટીમ છે તે અહીંયા આગળ આવી પહોંચી છે અને અત્યારે આપ જોઈ શકો છો અહીંયા આગળ ફાયરની ટીમ છે તે આગ બુઝાવવાનું કામગીરી છે તે કરી રહી છે, કારણ કે આ કાપડની ફેક્ટરી છે અને ખૂબ જ ભીષણ આગ લાગી છે. જો કે અહીંયા આગળ આજુબાજુનો જો વિસ્તાર છે તે ખૂબ જ ગીચતાવાળો વિસ્તાર છે અને આ આખી કાપડની જે ફેક્ટરી છે તે આગના ચપેટમાં આવી ગઈ છે. અહીંના જે માલિક છે તેમની સાથે પણ આપણે વાત કરીશું. ભાઈ, કેટલા વાગે આગ લાગી?
ત્યારે પછી
પણ આગનું કારણ શું છે?
શોર્ટ સર્કિટ હશે.
શોર્ટ સર્કિટના કારણે. કેટલા વાગે આગ લાગી હતી?
આઈડિયો નથી, આઈડિયો નથી.
અચ્છા, તો અહીંના જે માલિક છે તેમનું કહેવું છે કે શોર્ટ સર્કિટના થવાના કારણે અહીંયા આગળ આગ લાગી હોય તેવી કારણ અહીંયા આગળ સામે આવી રહ્યું છે. પરંતુ આપ જોઈ શકો છો ખૂબ જ ભીષણ આગ અહીંયા આગળ લાગી છે. ફાયર ફાઇટરના જે જવાનો છે તે અત્યારે ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. જોકે ફાયર વિભાગની 9 જેટલી ગાડી છે તે અત્યારે ઘટના સ્થળે અહીંયા આગળ આવી પહોંચી છે અને સદનસીબે કોઈ અહીંયા આગળ જાનહાનિ નથી થઈ, પરંતુ હજુ પણ અહીંયા આગળ આગ બુઝાવવાની જે કામગીરી છે તે અહીંયા આગળ કરવામાં આવી રહી છે.
જી
ખાસ કરીને આપ જોઈ
જી જી, આભાર, આભાર રાજલ તમામ જાણકારી આપવા માટે.